આવો 5-10 મિનિટ આંખો બંધ કરી ટટ્ટાર બેસી જઈશું. કોઈની પણ આંખો ખુલ્લી નહીં. દિવ્ય એક અક્ષરધામ તુલ્ય દાદાના દરબાર ગઢમાં લીંબ તરુની છીણી છાયામાં આપણા પ્રાણ આધાર પુરુષોત્તમ નારાયણ ત્રણ છોગાની પાગ ધારી, શ્વેત વસ્ત્રો, ઘરેણા, ગુલાબનો હાર કંઠમાં છે. મહારાજ બેઠા છે. આપણે નજીક જઈ બે હાથ જોડી પ્રાર્થના કરીએ કે મહારાજ, બપોરનો સમય થયો છે, મધ્યાહન કાળ છે, મહારાજ જમવા પધારો. શ્રી હરિ ચાખડીઓ પહેરી સભાને જય Swaminarayan કહીને ઊભા થયા અને મહારાજ જમવા માટે પધાર્યા છે. આ ઉગમણા બારની ઓસરી જ્યાં વ્યાસપીઠ ઢાળેલી છે ત્યાં મહારાજ જમવા માટે પધાર્યા છે. મહારાજની ચાખડીઓ આપણે હાથમાં લઈ અને આપણી આંખની પાપણોથી મહારાજની ચરણ રજને આપણે સાફ કરી આંખે લગાડશું. ચાખડીઓ એક બાજુ મૂકી મહારાજના ઘરેણા ઉતારી, વેઢ વીંટી કળા બાજુબંધ એક બાજુ મૂકી, ગુલાબનો હાર કંઠમાંથી કાઢી એક બાજુ મૂકી, મહારાજને એક સરસ મજાની ધોતી પહેરવા આપી છે, ઉપર ખેસ ઓઢ્યો છે અને ત્રિવળી પડે છે. મહારાજની છાતીમાં અર્ધચંદ્રના આકારે ચિહ્ન છે એ દેખાય છે, રોમનું ચિહ્ન દેખાય છે, બે સ્તન ઉપર છાપના ચિહ્નો દેખાય છે. બે હાથ ધોવરાવી બાજોઠ ઉપર બેસાડી, સામે બીજો બાજોઠ મૂકી સોનાનો થાળ, એમાં સોનાની વાટકી, એમાં આપણને જે ભાવતું હોય પીરસીને મહારાજને ભાવથી જમાડીએ. મહારાજ, આજ તમારા માટે ચૂરમાના લાડુ બનાવ્યા છે. સરસ કૂણી મજાની રોટલી, તુરિયા પાત્રાનું શાક, મગનું શાક છે, પાપડ છે, અથાણા છે. મહારાજ, આ ભાવથી જમો. અને સરસ તુરની દાળ છે, બધો જ વાટકામાં પીરસીએ. આગ્રહ કરીએ મહારાજ, આ રોટલી, આ મહારાજ પૂરી પણ આપના માટે બનાવી છે, આપ જમો. મહારાજ તુરિયા પાત્રાના શાકમાં રોટલીનું બટકું બોળી પોતાના મુખમાં મૂકીને જમી રહ્યા છે. મહારાજ દાદાના દરબારગઢમાં ઓસરી ઉપર બેસી અને જમતા હોય એ મૂર્તિને હૃદયમાં ધારીએ. મહારાજ, તમારી બહુ કૃપા છે મારા ઉપર. એ મહારાજ, મેં કેટલા જન્મ લીધા, જ્યાં જન્મ લીધો ત્યાં હું તમને ભૂલ્યો, પણ મહારાજ આ વખતે આ તમારા મુક્ત સાધુઓએ મને તમારી ઓળખાણ કરાવી, એટલે મહારાજ હું તમારો થયો. આજ તમને જમાડવાનો મને લાભ મળ્યો. જો મહારાજ, આ ચૂરમાનો લાડુ જમો. મહારાજ લાડુ જમતા જાય ને બોલતા જાય છે, ભગત લાડુ બહુ મીઠો છે. હા મહારાજ, મારા હૃદયનો એક પ્રેમ હતો કે મારે તમને જીવનમાં એક વાર જમાડવા છે. આજ મારો સંકલ્પ પ્રભુ તમે પૂરો કર્યો. જો મહારાજ, આ ભજીયા, આ ગોટા બહુ સરસ છે. મહારાજ જમે છે, દાળ પીતા જાય છે, પાપડને અથાણા જમે છે. વળી આગ્રહ કરીને લાડુ, ભજીયા, ગોટા, શાક, પૂરી, રોટલી, અથાણા, પાપડ બધું પીરસીએ. મહારાજ પેટ ઉપર હાથ ફેરવતા જાય છે, વચ્ચે વચ્ચે જળ પીતા જાય છે. એ મૂર્તિને નિહાળીએ, આગ્રહ કરીએ, મહારાજ લ્યો હજી લાડુ જમો. ના ભગત હો, હવે નહીં. ના મહારાજ, મારા સમ જો આપ એક લાડુ ન જમો તો. વળી આપણા ભાવને આધીન થઈ ભક્ત વત્સલ ભગવાને એક લાડુ આખો જમ્યા છે. વળી બીજો લાડુ મહારાજને પીરસ્યો. અરે ના ના ભગત, હવે નહીં. ના મહારાજ, અડધો આપ જમો. અરે મા ભગત, હવે નહીં જમાય. વળી આગ્રહ કરીને અડધો લાડુ મહારાજને જમાડ્યો, અડધો થાળમાં રહ્યો. મહારાજ રોટલી, શાક, દાળ જમતા જાય છે. અંતમાં મહારાજને દાળ ભાત પીરસીએ, ખૂબ આગ્રહ કરી કરીને જમાડીએ.
ભાતની અંદર થોડું આપણે સરસ મોળું દહીં મહારાજને આપીએ, પાપડ સાથે જમવા આપીએ. દાળ ભાત દહીં ને પાપડ પ્રભુ જમે છે. હું મહારાજને જમાડું છું. મહારાજ, આવીને આવી નજર આ એક નાના સેવક ઉપર આપ રાખજો. મહારાજ, અમે જીવ તમને ભૂલી જઈએ, તમે અમને ભૂલતા નહીં. ખૂબ જમાડી, છેલ્લે છાશ પાય, જીરું મીઠું નાખેલી. મહારાજ છાશ પીવે છે. એ છાશનો દોરો ઉપલા હોઠ ઉપર એ દર્શન થાય છે. પછી મહારાજને બે હાથ ધોવરાવી, ચડું કરાવી, જલપાન કરાવી, મુખવાસ આપ્યો. મહારાજ મુખવાસજીમાં ઊભા થયા અને પછી આજ દાદાના દરબાર ગઢમાં ચારેય ઓસરીમાં ફળિયામાં બધે જ નંદ સાધુઓની પંક્તિ કરાવી અને આજ સ્વયં પુરુષોત્તમ નારાયણ બધાને પીરસવા આવ્યા. સંતોને પીરસે છે. આપણે હાથમાં થાળ રાખ્યો છે અને ચૂરમાના લાડુ મહારાજ બધા સાધુને પત્તરમાં આપે છે. રોટલી, શાક, દાળ, ભાત, ભજીયા, અથાણા બધો જ સંતોને મહારાજ પીરસે છે અને જમાડે છે. એકવાર હૃદયમાં આ દ્રશ્યની ઝાંખી કરીએ. મહારાજ આ દરબાર ગઢમાં બેઠા બેઠા સંતોને બધાને જમાડી રહ્યા છે. વળી મહારાજ ફરીવાર સાધુને લાડુ, ભજીયા, પૂરી, રોટલી, શાક પીરસવા આવ્યા. ખૂબ આગ્રહ કરીને જમાડે છે. મહારાજ કે હજી લાડુ લ્યો. સંતો કે ના મહારાજ, હવે નહીં ચાલે. એમાં બ્રહ્માનંદ સ્વામીની પાસે જ્યારે આવ્યા, આ થાંભલીના ઓઠીંગણે બ્રહ્માનંદ સ્વામી બેઠા હતા. મહારાજ કે લ્યો Swami આ લાડુ. મહારાજ લાડુ પીરસે છે અને બાજુમાં વૃદ્ધ સાધુ બેઠા હતા. મહારાજ એમને લાડુ આપવા ગયા, અડધો ભાંગવા ગયા ત્યારે બ્રહ્માનંદ સ્વામી કે મહારાજ, એ તમારી આંગળીને તકલીફ ન આપશો મહારાજ, લાડુ ભાંગશો તો આંગળીને તકલીફ પડશે, મને આખો આપી દો. આખો લાડુ જમાડ્યો. ખૂબ સંતોને, દાદા ખાચર, પર્વતભાઈ આદિ હરિભક્તોને, આ મુક્તોને જમાડ્યા અને પછી સંતોને પણ ચળુ કરાવી, જળપાન કરી અને સૌ સંતોની પૂજા કરી, ધોતિયા ઓઢાડ્યા. મહારાજે અંતમાં મને જમેલો પ્રસાદીનો થાળ આપ્યો. મેં પણ થાળ ગ્રહણ કર્યો, હું જીમો એવી ભાવના કરીએ. મહારાજ પછી અક્ષરઓરડીમાં પોઢવા પધાર્યા. મહારાજ ઢોલિયા ઉપર પોઢ્યા છે અને હું મહારાજના ચરણની ચંપી કરું છું, આવી એક ભાવના કરીએ અને હું મહારાજની સેવામાં છું. Sahajanand સ્વામી મહારાજની જય.
એકવાર જોરદાર તાલીઓના નાદથી પરમ પૂજ્ય શાસ્ત્રી Swami શ્રી Harikrishnadasji Swami એમને આપણે ચરણોમાં વંદન કરીએ. શ્રી પુરુષોત્તમ પ્રકાશ ગ્રંથના માધ્યમથી એનો ઉદ્ભવ સદગુરુ શ્રી નિષ્કુળાનંદ Swami, સદગુરુ શ્રી રામાનંદ Swami, વાલા વાલા શ્રીજી મહારાજ એનો જે સંવાદ એમના માધ્યમથી જેની 7-7 દિવસ સુધી આપણે કથા શ્રવણ કરવાના છીએ એનો મહિમા આપણે સમજીએ તો આપણાને સમયસર અહીંયા આવવાનું મન થાય, કથામાં બેસી રહેવાનું મન થાય. કોઈ હરિભક્તો ઊભા થશે નહીં. આપણે 10 મિનિટ સુધી ભગવાનની ધૂન કરવી છે, કારણ કે તમને બધાને જમવાના પાસ આપી દીધા છે ને, હે બધાને જમવાના પાસ આવી ગયા છે, કોઈ ચિંતા નથી બીજી, તમારે કોઈ અહીંયા વ્યવહાર કાર્ય કરવાનું નથી. એટલે બધી ચિંતા અહીંના સંતોએ, પૂજ્ય ચેરમેન Swami હોય, પૂજ્ય ભાનુ Swami હોય, બધાએ તમારી ચિંતા કરે છે. એટલે 7 દિવસ માત્ર પણ અહીંયા ભજન કરવાનું છે, તો જે કરવા આવ્યા છીએ એ તો આપણે કરવાનું છે ને તમે નહીં કરો તો અમે પરાણે કરાવશું, પણ ભજન તો તમારી પાસે અમારે કરાવવાનું જ છે. એટલે જેમિસ ભગત એમને આપણે વિનંતી કરીએ 10 મિનિટ ભગવાનની ધૂન અને ત્યારબાદ આપણે સૌ ભગવાનનો પ્રસાદ લેવા જશું. અહીંયાથી પૂજ્ય વક્તાશ્રી તથા સદગુરુ સંતો એ વિદાય લેતા હોય, આપણે બધા અહીંયા બેસી રહેવાનું છે. આપણે ધૂનનો સૌ લાભ લઈએ. આવો.
Swaminarayan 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 એ Swaminarayan Swaminarayan એ Swaminarayan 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 એ Swaminarayan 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 Swaminarayan. Swaminarayan, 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 એ Swaminarayan, Swaminarayan. सब गाइए बड़े प्यार से। Swaminarayan, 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 Swaminarayan. જય હો, જય હો. Swaminarayan, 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 એ Swaminarayan, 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 Swaminarayan.
Swaminarayan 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 Swaminarayan. Swaminarayan Bhagwan.